ગુજરાતના કયા મહાકવિ આખ્યાનના પિતા તરીકે જાણીતા છે? સાચો જવાબ છે કવિ ભાલણ. પોરબંદરમાં આવેલ કીર્તિ મંદિર કોણે બંધાવ્યું હતું? સાચો જવાબ છે નાનજી કાલિદાસ મહેતા. અમે બધા હાસ્યકથા કયા બે લેખકોએ સાથે મળીને લખેલી છે? જવાબ આવશે જ્યોતિન્દ્ર દવે અને ધનસુખલાલ મહેતા. ખનિજ તેલના શુદ્ધિકરણની રિફાઇનરી ગુજરાતમાં કયા આવેલી છે? સાચો જવાબ છે કોયલી. ભારતના રાષ્ટ્રીય પક્ષીનું નામ શું છે? સાચો જવાબ છે મોર. વિશ્વની સૌથી લાંબી નદી કઈ છે? જવાબ છે નાઇલ નદી. માનવ શરીરમાં સૌથી મોટું અંગ કયું છે? સાચો જવાબ છે ચામડી. ભારતનું રાષ્ટ્રીય ફૂલ કયું છે? જવાબ છે કમળ. ભારતની રાષ્ટ્રીય નદી કઈ છે? સાચો જવાબ છે ગંગા નદી. કયા ગ્રહને લાલ ગ્રહ તરીકે ઓળખવામાં આવે છે? જવાબ છે મંગળ. સૂર્યની સૌથી નજીકનો ગ્રહ કયો છે? જવાબ છે બુધ. કયા દેશમાં સફેદ હાથી જોવા મળે છે? સાચો જવાબ છે થાઇલેન્ડ. લોહ પુરુષ તરીકે કયા ભારતીય નેતા જાણીતા છે? જવાબ છે સરદાર વલ્લભભાઈ પટેલ. ભારતના રાષ્ટ્રીય ગીત વંદે માતરમના રચયિતા કોણ છે? સાચો જવાબ છે બંકિમચંદ્ર ચેટર્જી. ગીર રાષ્ટ્રીય ઉદ્યાન કયા પ્રાણી માટે પ્રખ્યાત છે? જવાબ છે એશિયાટિક સિંહ. કયું ઉપકરણ વિદ્યુત ઉર્જાને યાંત્રિક ઉર્જામાં રૂપાંતરિત કરે છે? સાચો જવાબ છે ઇલેક્ટ્રિક મોટર. ભારતની સૌથી મોટી તાજા પાણીની સરોવર કઈ છે?
જવાબ છે વુલર સરોવર. પ્રકાશ વર્ષ શાનો એકમ છે? સાચો જવાબ છે અંતર. પ્રખ્યાત નૃત્ય કથકલી કયા રાજ્યનું લોકનૃત્ય છે? જવાબ છે કેરળ. મહાત્મા ગાંધીએ ભારતમાં સૌપ્રથમ સત્યાગ્રહ કયા સ્થળથી શરૂ કર્યો હતો? સાચો જવાબ છે ચંપારણ. ગણિતમાં શૂન્ય ઝીરોની શોધ કયા દેશે કરી હતી? જવાબ છે ભારત. દર્શક મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમે કોમેન્ટ બોક્સમાં લખીને જણાવો. અંબાજી માતાનું પ્રખ્યાત મંદિર ગુજરાતના કયા જિલ્લામાં આવેલ છે? A Banaskantha, B Patan, C Vav Tharad, D Mehsana.